કોંગ્રેસી ધારાસભ્યના પ્રસંગમાં ભારતીય જનતા પાર્ટીના મોટા નેતાઓ હાજર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત મંત્રી જીતુ વાઘાણી હાજર. વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની પણ હાજરી. પૂર્વ સીએમ શંકરસિંહ વાઘેલા, પૂર્વ મંત્રી બળવંતસિંહ રાજપૂત પણ રહ્યા હાજર. પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજાએ પણ આપી હાજરી. આમ આદમી પાર્ટીના યુવરાજસિંહ જાડેજા પણ હાજર જોવા મળ્યા. પાર્ટી નહીં પરંતુ વ્યક્તિગત સંબંધો મહત્વના હોવાનો સંદેશ. નમસ્કાર મિત્રો, રાજકારણનું કડવું સત્ય, પાર્ટી નહીં પરંતુ વ્યક્તિ ચાલે. ગુજરાત કોંગ્રેસના ધારાસભ્ય અમૃતજી ઠાકોરના ઘરે દીકરીનો લગ્ન પ્રસંગનો કાર્યક્રમ હતો. ભારતીય જનતા પાર્ટીના મોટા નેતાઓ તેમાં શું કરી રહ્યા હતા? શું ખેલદિલી છે કે પછી જનતાને મૂરખ બનાવવાનું વર્ષોથી ચાલી રહ્યું છે? વિસ્તારથી વાત કરું તો ગુજરાતમાં કોંગ્રેસી નેતાઓ જે પ્રકારે વિરોધ કરે, ગુજરાતમાં આમ આદમી પાર્ટીના નેતાઓ જે પ્રકારે વિરોધ કરે, વિપક્ષના નેતાઓ જે પ્રકારે વિરોધ કરે, જનતામાં શેર લોહી ચડે કે વાહ, કોઈ બોલવા વાળું છે, વાહ, અમારો અવાજ કોઈ બની રહ્યું છે, વાહ, અમારા માટે કોઈ લડી રહ્યું છે. પરંતુ શું એ બોલનાર તમામ નેતાઓ, મેદાને આવનાર તમામ નેતાઓ, આંદોલન કરનાર તમામ નેતાઓ ખરા અર્થમાં સત્તાધારી પાર્ટીની વિરુદ્ધમાં હોય છે, એક વિચારધારા સાથે આગળ વધતા હોય છે, કે પછી જ્યારે વિરોધ કરવાનો હોય ત્યારે વિરોધ કરી લેવાનો, થોડા સમય પછી જે વ્યક્તિનો વિરોધ કરો, જે વ્યક્તિના નિર્ણયનો વિરોધ કરો, એની સાથે જ બેસીને જમી લેવાનું? આ સવાલ એટલા માટે થાય કારણ કે અમૃતજી ઠાકોરના ઘરે દીકરીના લગ્ન પ્રસંગનો કાર્યક્રમ હતો. એમણે શંકરભાઈ ચૌધરીને આમંત્રિત કર્યા હતા. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી હાજર રહ્યા, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ હાજર રહ્યા, કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણી હાજર રહ્યા, પૂર્વ મંત્રી બળવંતસિંહ રાજપૂત હાજર રહ્યા, પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા હાજર રહ્યા, આ સહિત આમ આદમી પાર્ટીના યુવરાજસિંહ હાજર રહ્યા, એટલે પ્રદીપસિંહ જાડેજા ગૃહમંત્રી પૂર્વ હાજર રહ્યા. કહેવાનો અર્થ એ છે કે આ બધા નેતાઓ ત્યાં આવી રહ્યા છે, તેમની સાથે વાત કરી રહ્યા છે અને એમની વચ્ચે ખૂબ સારા સંબંધો છે. તો એ નિર્ણયોના વિરોધનું શું કે જેને લઈને આક્રોશ યાત્રા ચાલતી હોય? કારણ કે કોંગ્રેસની આક્રોશ યાત્રા કયા મુદ્દાને લઈને ચાલે છે? ખેડૂતોના મુદ્દાને લઈને ચાલે છે. તો કૃષિમંત્રી કોણ છે? જીતુભાઈ વાઘાણી. તો જીતુભાઈ વાઘાણી આવે તો સવાલ એ પણ થાય કે એક તરફ તમે વિરોધ કરો છો, તમે જે પાર્ટીમાં છો એ પાર્ટી ખૂબ વિરોધ કરે છે, અને બીજી તરફ એ જ કૃષિ મંત્રીને તમે લગ્નમાં બોલાવો છો, એની સાથે ફોટો પડાવો છો. તમારી ખેલદિલી 100% હોઈ શકે, પરંતુ લોકોને તો સવાલ થાય અને લોકો તમને શંકાની નજરે પણ જુએ કે ભાઈ આ વ્યક્તિ કરી રહ્યા છે શું, ગુજરાત કોંગ્રેસમાં શું ચાલી રહ્યું છે, વિપક્ષમાં શું ચાલી રહ્યું છે.
તમે જુઓ કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હાજર રહે, એ આમ આદમી પાર્ટીનો કોઈ કાર્યક્રમ હોય કે ભાઈ કોંગ્રેસનો કાર્યક્રમ હોય, એમના નેતાનો કાર્યક્રમ હોય, તો સવાલ તો થવાના. ને આમ પણ એકબીજા પર પ્રહાર થતા રહ્યા છે. આમ આદમી પાર્ટી પર એવો પ્રહાર થતો રહ્યો છે કે તમે ભારતીય જનતા પાર્ટીની બી ટીમ છો. આમ આદમી પાર્ટી કહે તમે આટલા વર્ષ સુધી શું કર્યું, અમે તો હમણાં આવ્યા, તમે શું કર્યું આટલા વર્ષ સુધી, તમે સેટિંગથી રાજકારણ ચલાવતા હતા. વાત એ છે કે આ બધા પ્રહારો વચ્ચે આમ નેતાઓ એકબીજા સાથે જોવા મળે એટલે આપણને સવાલ થાય. બેશક એમની ખેલદિલી હોઈ શકે કે રાજકારણમાં ખેલદિલી રાખવી પડે, વિરોધીઓને પણ સાથે રાખવા પડે, વિરોધીઓને પણ આમંત્રિત કરવા પડે અને હોદ્દાનું મહત્વ હોય, હોદ્દાની ગરિમા હોય. મુખ્યમંત્રી, વિધાનસભાના અધ્યક્ષ, ચાલો શંકરભાઈનો વિરોધ કરી કરીને તમે ચૂંટણી પણ જીતી જાઓ, પણ વિધાનસભાના અધ્યક્ષ છે એટલે તમારે એમને બોલાવવા પડે. તમે ગુજરાતના મોટા મોટા નિર્ણયો સામે વિરોધ કરીને ચૂંટણી જીતી જાઓ, પણ મુખ્યમંત્રીને તો તમારે બોલાવવા પડે હોદ્દાની રૂહે. પણ વાત એ છે કે નિર્ણય લેનાર કોણ છે, એ હોદ્દા પર બેસનાર વ્યક્તિ કોણ છે? અને તમે નિર્ણયનો વિરોધ કરો પરંતુ વ્યક્તિનો વિરોધ નથી કરવાનો થતો. શું પડદા પાછળ અંદર ખાને સેટિંગો ચાલતા હોય છે? આજની તારીખે પણ એ ચેક કરી લેવું જોઈએ કે જે વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય હોય એ વિસ્તારમાં કોંગ્રેસના અને આમ આદમી પાર્ટીના નેતાને શું કોઈ કોન્ટ્રાક્ટ મળેલા છે? કોંગ્રેસના નેતા ધારાસભ્ય હોય તો શું પડદા પાછળ ભારતીય જનતા પાર્ટીને પણ કોઈ કોન્ટ્રાક્ટ મળેલા છે એના નેતાને અથવા આમ આદમી પાર્ટીના નેતાને? શું જનતાને મૂરખ બનાવવાનું ષડયંત્ર ચાલે છે? જનતાને તો એમ થાય વાહ અમારો અવાજ ઉઠાવ્યો વાહ, પણ બધા એક સરખા નથી હોતા. ઘણા નેતાઓ પોતાની વિધાનસભા પ્રમાણે પણ ચાલતા હોય છે અને ઘણા નેતાઓ વ્યક્તિગત સંબંધને ખૂબ મહત્વ આપતા હોય છે. જ્યારે ભાષણ આપે ત્યારે વ્યક્તિગત પ્રહાર કરવાનું પણ ટાળતા હોય છે. પણ ખેર વિચાર એટલા માટે આવ્યો કે ગુજરાતમાં પરિસ્થિતિ ખૂબ ખરાબ છે, ગુજરાતમાં ફલાણું છે, ઢીકણું છે, આ સાથે કોંગ્રેસ યાત્રા કરી રહી છે. પરંતુ આજ કોંગ્રેસના નેતાઓ ભારતીય જનતા પાર્ટીના મોટા નેતા અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને આમંત્રિત કરે છે, ખેડૂતને લઈને સવાલ કરે છે, દેવા માફીની વાત છે, અરે કૃષિ મંત્રીના હાથમાં છે, તમે એમને ઇન્વાઇટ કરી રહ્યા છો તો તમે પોતે જ બેઠીને વાટાઘાટો પતાવી દો. આ બધા સવાલ થઈ રહ્યા છે. જોઈએ આવનાર દિવસોમાં ગુજરાતની રાજનીતિ કઈ તરફ વધે છે. આંખ અને કાન ખુલ્લા રાખો, કારણ કે જે દેખાય છે તેવું હોતું નથી. ઘણી વખત જે નેતાઓ તમને લાગે છે કે આ તો કોમરેડ નેતાઓ છે, આ તો જનતા માટે લડનાર નેતાઓ છે, એ નેતાઓ પણ પડદા પાછળ સત્તાધારી પાર્ટીના નેતાઓ સાથે કંઈ ને કંઈ અંશે સંકળાયેલા હોતા હોય છે. વિચારધારા બધા નેતામાં નથી હોતું, અમુક નેતાઓમાં હોય છે. બાકી કઈ રીતે ચૂંટણી જીતવી, કઈ રીતે સત્તાની ખુરશી ટકાવી રાખવી એ દિશામાં આગળ વધતા હોય છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ખેલદિલી હોઈ શકે, પરંતુ શું મોટા પ્રમાણમાં આવું નેતાઓ કરી રહ્યા છે? જનતાનું શું કે જે જનતાઓ એ નેતાઓ પર વિશ્વાસ મૂકીને એવું વિચારે છે કે આ અમારા મુદ્દા ઉઠાવે છે, આ જે તે વ્યક્તિ ખોટા નિર્ણય લે છે, જે તે હોદ્દા પર બેઠેલો મંત્રી ખોટા નિર્ણય લે છે, તો તેની સામે મોરચો માંડે છે અને પછી આ રીતના ફોટા જોવા મળે. આપનો અભિપ્રાય લખજો કોમેન્ટ બોક્સ પર. આ વિડીયો પસંદ આવ્યો લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.